નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું સુધારા તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો પોરબંદર નજીક સમુદ્રમાં ઓપરેશન છસો બે કરોડના હેરોઇન સાથે પંદર પાકિસ્તાની ઝડપાયા છે.
અને હું છું ઝંખના.
અરબી સમુદ્રમાં પાકિસ્તાન અને ઈરાનના માર્ગથી અગાઉ હજારો કરોડ રૂપિયાના ડ્રગ્સની હેરફેર કરતા માફિયાઓને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે પોરબંદર પાસે વધુ એકવાર પાકિસ્તાની ફિશિંગ બોટમાંથી હેરોઇનના જથ્થા સાથે પંદર પાકિસ્તાનીઓને ઝડપી લેવામાં આવ્યા છે. gujarat એટીએસ દ્વારા બાતમીના આધારે ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને એનસીબીની ટીમને સાથે રાખીને પોરબંદરથી એકસો એંસી નોટિકલ માઇલ દૂર મધદરિયે ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં પાકિસ્તાની બોટને રોકવાના પ્રયાસો કરતા કેટલાક લોકોએ ડ્રગ્સના પેકેટ દરિયામાં ફેંકવાના શરૂ કર્યા હતા, જેથી ભારતીય એજન્સી દ્વારા સામે ફાયરિંગ કરતા પાકિસ્તાની બોટના કેપ્ટનને ઈજા પહોંચી હતી. બોટમાં તપાસ કરતા રૂપિયા છસો બે કરોડની કિંમતનું હેરોઇન મળી આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે કરાચી બંદરથી આ ડ્રગ્સ હાજી અસલમ નામના ડ્રગ્સ માફિયાએ મોકલ્યું હતું. gujarat એટીએસના પોલીસ મથક પોલીસ અધિક્ષકે ચોક્કસ બાતમી મળી હતી, જેનામાં પાકિસ્તાનનો કુખ્યાત ડ્રગ્સ માફિયા હાજી અસલમ ઉર્ફે બાબુ બલોચ દ્વારા કરાચી બંદરથી અલરઝા નામની ફિશિંગ બોટમાં હેરોઇન અને એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ભારત તરફ મોકલ્યો છે, જે પચીસમી એપ્રિલથી છવ્વીસમી એપ્રિલના વહેલી પરોઢ દરમિયાન પોરબંદરથી નજીક ઇન્ટરનેશનલ મેરીટાઈમ બોર્ડર લાઇન પર આવશે અને આ ડ્રગ્સનો જથ્થો તમિલનાડુથી કોઈક બોટને હેન્ડઓવર કરવાનો છે, જ્યાંથી તે જથ્થો શ્રીલંકા તરફ મોકલાશે. આ માટે પાકિસ્તાની બોટ અને ભારતીય વચ્ચે હૈદર નામનો પાસવર્ડ પણ નક્કી કરાયો હતો. આ માહિતી મળ્યા બાદ એટીએસના અધિકારીઓ પાસે સમય ખૂબ જ ઓછો હોવાથી ઓપરેશન પાર પાડવા માટે દિલ્હી એનસીબી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને જાણ કરવામાં આવી હતી, જેના આધારે એટીએસની ટીમ એનસીબી અને કોસ્ટગાર્ડની ટીમ સાથે પોરબંદરથી એકસો એંસી નોટિકલ માઇલ અંદર અરબી સમુદ્રમાં બોટની તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં વહેલી પરોઢે શંકાસ્પદ બોટ દેખાઈ આવતા તેને રોકવા માટે જાણ કરવામાં આવી હતી, પરંતુ ભારતીય એજન્સીઓને જોઈને બોટમાં રહેલા લોકોએ કેટલાક પેકેટ દરિયામાં ફેંકવાના શરૂ કર્યા હતા, જેથી ભારતીય એજન્સીઓએ તેમને રોકવા માટે ફાયરિંગ કર્યું હતું અને જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. જે બાદ પાકિસ્તાની બોટને આતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ પાકિસ્તાની બોટના ચાલકે બોટ બોટથી ભારતીય બોટને અથડાવવાનો પ્રયાસ કર્યો હતો. આમ મધદરિયે ઘર્ષણની સ્થિતિ ઊભી થઈ હતી. જો કે બોટને આંતરીને તપાસ કરતા તેમાંથી ચૌદ લોકો મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને ફાયરિંગમાં ઈજા પહોંચી હતી અને જે બોટનો કેપ્ટન નઝીર હુસેન હતો. અને પાકિસ્તાની બોટમાં તપાસ કરતા તેમાંથી છ્યાસી કિલો હિરોઈન મળી આવ્યું હતું અને જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત છસો બે કરોડ જેટલી થશે. આ સમગ્ર કેસની તપાસ એનસીબી દ્વારા એટીએસને સાથે રાખીને શરૂ કરવામાં આવી હતી, જેમાં આગામી સમયમાં મોટો ખુલાસો થવાની શક્યતા છે.
જી, આ સાથે આગળ વાત કરું તો છત્તીસગઢમાં અકસ્માત સર્જાયો, જેમાં ઊભેલી ટ્રક સાથે પિકઅપ વાન અથડાતા નવ લોકોના મોત નીપજ્યા છે અને અન્ય લોકો ઘાયલ થયા છે. છત્તીસગઢના બેમેટારામાં એક મોટો રોડ અકસ્માત થયો છે, જેમાં નવ લોકોના મોત થયા છે. મૃતકોમાં પાંચ મહિલાઓ અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે. આ માર્ગ અકસ્માતમાં ત્રેવીસ લોકો ઘાયલ થયા હોવાનું કહેવાય છે અને ઘાયલોમાંથી ચારની હાલત ગંભીર છે, જેમને રાયપુર એમ્સમાં રિફર કરવામાં આવ્યા છે. અગાઉ મૃત્યાંક દસ જણાવવામાં આવ્યો હતો, પરંતુ નવીનતમ અપડેટ અનુસાર અકસ્માતમાં અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયા છે. બાકીના ઘાયલોને જિલ્લા હોસ્પિટલ બેમટારા અને સિમગાના સામુદાયિક આરોગ્ય કેન્દ્રોમાં સારવાર આપવામાં આવી રહી છે. આ અકસ્માત બેમેતરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગામ કાઠિયા પેટ્રોલ પંપ પાસે થયો હતો. રસ્તાની બાજુમાં એક મઝદા કાર ઊભી હતી, જેને લોકોથી ભરેલી પિકઅપે ટક્કર મારી હતી. તમામ લોકો એક પારિવારિક કાર્યક્રમમાં હાજરી આપીને તિરૈયા ગામ તેમના ગામ પાથરા પરત ફરી રહ્યા હતા અને હાલ કલેક્ટર, એસપી અને એસડીએમ પ્રશાસન ઘટના સ્થળે હાજર રહ્યા છે.
જી, આ સાથે દેશમાં બેવડી સિઝનના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યાંક ભારે ગરમી તો હિમાચલમાં બરફ પડ્યો. દેશમાં મોટાભાગના રાજ્યોમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હિમાચલ પ્રદેશમાં મોસમનો મિજાજ બદલાયો છે, જ્યાં લાહોલ સ્પીતના સ્પીતિના પહાડો અને જમ્મુ કાશ્મીરમાં એપ્રિલ મહિનામાં બરફ વર્ષા થઈ છે. હિમાચલ પ્રદેશમાં તાજો બરફ પડતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે કયા રાજ્યમાં કેવો માહોલ છે તેને લઈને વાત કરીએ તો અડધું હિન્દુસ્તાન અત્યારે કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યું છે. ક્યાંક સૂર્ય આગ ઓકી રહ્યું છે તો ક્યાંક આકાશી આફત ચાલુ છે. જે રીતે આપણે વાતાવરણની વાત કરીએ તેમાં બિહારની રાજધાની પટનામાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તા પર લોકોની અવરજવર પણ ઘટી ગઈ છે અને લોકો કાળઝાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે ઠંડા પીણા, શેરડીના રસ અને નારિયેલ પાણીનો સહારો લઈ રહ્યા છે. ભર ઉનાળે હિમાચલ પ્રદેશમાં એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જેણે હવામાન વૈજ્ઞાનિકોને પણ વિચારતા કરી દીધા છે, કેમ કે અહીંયા લાહોલ સ્પીતિના પહાડી વિસ્તારોમાં શનિવારે મન ભરીને બરફ વરસ્યો હતો. પહાડો પર વરસી રહેલા બરફને કારણે જ્યાં જુઓ ત્યાં બરફની સફેદ ચાદર જ જોવા મળી રહી હતી. કાળઝાળ ગરમીની વચ્ચે બરફ પડતા લોકોને ગરમીમાં રાહત મળી અને તાપમાન પણ ઠંડુગાર બની ગયું હતું. જમ્મુ કાશ્મીરના ગુરેઝ સેક્ટરમાં પણ ભારે હિમવર્ષા થઈ હતી, જેના કારણે ગુરેઝ બાંદીપોરા રોડ ઉપર પાંત્રીસ વાહનો બરફમાં ફસાઈ ગયા હતા. જોકે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની ટીમે તમામ વાહનોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં મદદ કરી હતી.
એપ્રિલ મહિનામાં પણ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં પણ બરફ પડવાનું શરૂ થઈ રહ્યું છે અને હવામાન ખાતાએ હિમાચલ પ્રદેશ સહિત અમુક ભાગોમાં હજુ પણ વરસાદ અને બરફવર્ષાની આગાહી કરી છે. તો પશ્ચિમ બંગાળ અને ઓડિશાના કેટલાક ભાગમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પત્રીસે ત્રીસ એપ્રિલે ઉત્તરાખંડ, તેલંગાણા, જમ્મુ અને કમી જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને આંધી અને વીજળી પડવાનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ગોવા, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ, પોંડિચેરી અને કેરળમાં હીટ વેવ રહેશે. હાલ તો દેશમાં બેવડી સિઝનને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે આશા રાખીએ છીએ કે ઝડપથી ઋતુચક્ર યોગ્ય રીતે કામ કરે અને લોકોને સિઝનના બેવડા મારથી રાહત મળે.
જી, આ સાથે આગળ વાત કરું તો ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે ઉનાળો આવતા જ પાણીના ધાંધિયા થયા છે. મોઢેરાની સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે પાઇપલાઇન દ્વારા ધરમોડા ગામે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવેલું છે, જેમાં બે મોટા ટાંકા અને એક અંડરગ્રાઉન્ડ ટાંકું આવેલું છે, જેમાંથી એક ટાંકું શોભનાના ગાંઠિયા સમાન છે. ધરમોડા ગામના જાગૃત નાગરિકો દ્વારા પાણી બાબતે તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રના અધિકારીઓ જાણે કે આંખ આડા કાન કરીને બેઠા હોય તેવું ગામ લોકો દ્વારા જાણવા મળ્યું હતું. ધરમોડા ગામની અંદર અંદરથી બાવીસ જેટલા ગામોને પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે ધરમોડાના નાગરિકો પાણીથી વંચિત રહ્યા છે. ધરમોડા ગામના મહિલાઓ દ્વારા માટલા ફોડી ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા અને ગામની વૃદ્ધ મહિલાઓ તેમજ વૃદ્ધ પુરુષો પાણી નહીં આવતા ધરમોડા ગામના બસ સ્ટેન્ડ ઉપર એક ચકલી મૂકવામાં આવેલી છે, તો તે લગભગ અડધા કિલોમીટર જેટલું અંતર કાપીને લોકો ત્યાં પાણી ભરવા માટે જાય છે. હવે જાણવા જાણવું એ રહ્યું કે સુજલામ સુફલામ યોજના અંતર્ગત ધરમોડા ગામે પમ્પિંગ સ્ટેશનની પાઇપલાઇનની અંદર કંઈક ફોલ્ટ છે કે અહીં પાણી છોડવા રાખવામાં આવેલા કર્મચારીની કોઈ મનમાની છે, તે તો હવે તપાસ કર્યા પછી જ ખ્યાલ આવશે. જો ધરમોડા ગામની અંદર પાણીના પ્રશ્નને લઈને કોઈ જ નિકાલ નહીં આવે તો ગામ લોકો દ્વારા ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉઠવા પામી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો બીમારીથી કંટાળી મોરબીના સોની વેપારીનો ડેમમાં ઝંપલાવીને આપઘાત સામે આવ્યો છે. મોરબીના મચ્છુ બે ડેમમાં ઝંપલાવી ચુમ્માલીસ વર્ષીય સોની વેપારીએ આપઘાત કરી લીધો હતો. બનાવ મામલે મોરબી તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં મોરબી શહેરના સામાકાંઠે આવેલ ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં રહેતા પંચાવન વર્ષીય પ્રૌઢ પોતાના ઘરે એસિડ પી લેતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. અને કાલાવાડ તાલુકાના ભગત ખીજડીયા ગામમાં રહેતા એક બુઝુર્ગ કે જેઓએ પોતાની બીમારીથી કંટાળી જઈને ઝેરી દવાના ટીકડા ખાઈ લઈ આત્મહત્યા કરી લીધી હતી. મોરબીના શનાળા રોડ ઉપર પુનિતનગરમાં રહેતા મનોજભાઈ ઉર્ફે લાલો જયંતિભાઈ રાણપરા નામના સોની વેપારીએ જોધપર નજીક આવેલ મચ્છુબે ડેમમાં સ્લીપવે બ્રિજ પર પોતાના ચપ્પલ અને મોબાઈલ અને પાકીટમાં સુસાઇડ not મૂકીને મચ્છુબે ડેમના પાણીમાં જાતે કૂદીને આપઘાત કરી લીધો હતો.
બનાવની જાણ થતાં જ મોરબી તાલુકા પોલીસ ટીમ દોડી ગઈ હતી અને મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસ પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ મૃતક મનોજભાઈ રાણપરા નામના વેપારીએ અઢારેક વર્ષથી માનસિક બીમારીથી પીડાતા હોય અને જેની દવા ચાલુ હોય અને આઠેક વર્ષ પહેલા સોનીમાં કામ કરતી એક સોનું ગાળવાની ગેસ ગનમાં ગેસ ચાલુ રહી જતા ગેસ ગન સળગાવતા ભડકો થતા ગળામાં આગની વરાળ જતા ગળાના ભાગે તકલીફ થઈ ગઈ હતી. આ સાથે આપણી સાથે એક દર્શક જોડાઈ ચૂક્યા છે. જી જી હેલો,
હેલો.
હા જી, તમારો પરિચય આપી દેશો?
હેલો.
હેલો જી, તમારો પરિચય આપી દેશો?
વાઘેલા પુરુરાજજી, ગામ બેલા, તાલુકો rapar, kutch.
જી જી, તમારી સમસ્યા શું છે ભાઈ?
સમસ્યા આવી છે, આજે ન્યૂઝમાં બતાવે છે કે નેવું કિલા ડ્રગ્સ પકડાણું, એકસો તેતાલીસ તોતેર કિલા ડ્રગ્સ પકડાણું. આ બધું ડ્રગ્સ પકડાય છે, પણ સરકાર દ્વારા જાહેરાત નથી થતી કે બારે સમૂહમાં રાખી કે આ ડ્રગ્સનો જથ્થો કેમ દારૂનો નાશ કરવામાં આવે છે, એમ નાશ નથી કરતા. બારે બધા વચ્ચે દેખાડી કે આ ડ્રગ્સ પકડાણું આટલું ને એસિડ દ્વારા એને નાશ કેમ નથી કરતા? હેલો.
જી જી, જે રીતે આપણા કાયદા અને નિયમો હોય છે એને અનુસરીને જ સરકાર કાર્ય કરતી હોય છે. એનામાં જે રીતે લખેલું હોય છે કે જેવી રીતે આપણને જથ્થો મળતો હોય છે એનો નાશ કરવાનો કે એને આવી રીતે સંગ્રહ કરીને રાખવાનો, એ રીતની સરકાર કામગીરી કરતી હોય છે.
હા હા, સરકાર કામગીરી કરતી હોય એ તો જોયું છે. સરકાર પકડે છે, બતાવે છે આ છસો કરોડનું ડ્રગ્સ પકડાણું, આટલું પકડાણું, પણ કોઈ દિવસ એ નથી દેખાડતા કે આનો ડ્રગ્સ નો એટલે આપણે જે જથ્થો પકડાણો હતો આપણો, એને આજે મેં નાશ કર્યો. હું કેટલા ટાઈમથી ન્યૂઝ જોઉં છું, પણ હજી સુધી ક્યાંય એવો રિપોર્ટમાં નથી આવ્યું કે આ ડ્રગ્સ પકડાણું, આનો આપણે નાશ કર્યો.
જી જી, તમારી વાત એકદમ સાચી છે. એક જાગૃત નાગરિક તરીકે તમે સારો એવો પ્રશ્ન ઉપાડ્યો છે.
હા હા.
જી જી, ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ.
જી, આ સાથે એક અકસ્માતની વાત કરવામાં આવે તો ઉન્નાવમાં ભીષણ અકસ્માત સર્જાયો છે. ટ્રક અને બસ ટ્રકે બસને ટક્કર મારી હતી, જેમાં બે મહિલાઓ સહિત આઠના મોત નીપજ્યા છે અને વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઉત્તર પ્રદેશના ઉન્નાવ હરદોઈ પર એક ફૂલ સ્પીડે આવેલી ટ્રકે મિની બસને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં બે મહિલાઓ સહિત આઠ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા વીસ લોકોને તુરંત હોસ્પિટલ ખસેડાયા છે. મળતા અહેવાલો મુજબ ટ્રકે બસને જમણી બાજુએ ટક્કર માર્યા બાદ બસના એક તરફથી ચીથરા ઉડી ગયા હતા. અકસ્માતમાં ડ્રાઈવરનું પણ મોત થયું છે અને પ્રાપ્ત માહિતી પ્રમાણે ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં રવિવારે ટ્રક અને બસ વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે બસના બે ફાડિયા થઈ ગયા હતા અને અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃત્યાંક હજી વધી શકે છે તેવી શક્યતા છે.
બાંગરમાઉથી ઉન્નાવ જઈ રહેલી ખાનગી બસ સફીપુર કોતવાલી વિસ્તારના જમલાદીપુર ગામ પાસે પહોંચી હતી. આ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવતી ટ્રકે તેને સીધી ટક્કર મારી હતી. બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને નજરે જોનારાઓએ કહ્યું કે ટ્રક અને બસના ડ્રાઈવરોએ પહેલા આગળ જવાની હોડ લગાવી હતી અને એકબીજાએ સાઈડ ન આપતા કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો.
જી, આ સાથે આગળ વાત કરીએ તો વંદે ભારત ટ્રેનને કોની નજર લાગી છે? સુરત રેલવે સ્ટેશન ઉપર દરવાજા જ ન ખુલ્યા અને એક કલાક અટવાઈ ગઈ ટ્રેન. દેશમાં ગત વર્ષે દોડતી કરાયેલી વંદે ભારત ટ્રેનના વિવાદોનો પાર આવતો નથી. આ ટ્રેનને જાણે કોની નજર લાગી ગઈ હોય તેમ એક પછી એક ઘટનાઓનો ભોગ બની રહી છે. ત્યારે હવે વંદે ભારત ટ્રેન સાથે બનેલી વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા સુરત રેલવે સ્ટેશન ઉપર ખુલ્યા જ ન હતા. આ કારણે ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર છેલ્લા એક કલાકથી અટવાઈ ગઈ હતી અને આખરે મેન્યુઅલી દરવાજા ખોલ્યા બાદ આગળ જવા રવાના કરાઈ હતી. અમદાવાદથી મુંબઈ જવા નીકળેલી વંદે ભારત ટ્રેન સવારે સાડા આઠ કલાકે સુરત રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા અને આ કારણે ટ્રેનના મુસાફરો અટવાઈ ગયા હતા. ન તો કોઈ અંદર જઈ શકતું હતું, ન તો કોઈ બહાર આવી શકતું હતું. આ બાદ રેલવે તંત્ર દોડતું થયું હતું અને મેન્યુઅલી ટ્રેનના દરવાજા ખોલવાનો પ્રયાસ કર્યો હતો. ટ્રેનમાં લાઇટ, એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા. મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો. ટ્રેનના સી ચૌદ કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો હતો. આમ વંદે ભારત ટ્રેનમાં સુરત રેલવે સ્ટેશન પર ઉતરનારા તમામ મુસાફરોને સી ચૌદ કોચના દરવાજામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેના બાદ ટ્રેનને આગળ મુંબઈ જવા માટે રવાના કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે વંદે ભારત ટ્રેન જ્યારથી પણ પાટા ઉપર દોડતી થઈ છે ત્યારથી તેને અકસ્માતોનું ગ્રહણ લાગ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપ્યા બાદ વંદે ભારત ટ્રેનના અકસ્માતો સતત ચર્ચામાં રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વંદે ભારત ટ્રેનને વારંવાર અકસ્માતો નડી રહ્યા છે અને ઉદ્ઘાટન બાદથી જ વંદે ભારત ટ્રેન પાટા પર દોડાવવા મુશ્કેલી બની ગઈ છે અને આ ટ્રેનને અત્યાર સુધી અસંખ્ય અકસ્માતો થઈ ગયા છે. ટ્રેનને આડે રખડતા ઢોર આવતા હોય છે અને ટ્રેનને નુકસાનીનો સામનો પણ કરવો પડતો હોય છે. આ કારણે વંદે ભારત ટ્રેનનો અકસ્માત સતત ચર્ચામાં રહ્યો છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો દાંતાના જંગલમાં લાગી ઉત્તરાખંડ જેવી આગ. અરવલ્લી ગિરિમાળામાં દાવાનળ ફાટી નીકળ્યો હતો. હાલમાં જ ઉત્તરાખંડના જંગલોમાં ભીષણ આગ લાગી હતી, જેના પગલે આર્મી બોલાવવામાં આવી હતી અને એરફોર્સ એમઆઈ સત્તર હેલિકોપ્ટરમાંથી પાણી છાંટવામાં આવ્યું હતું. હવે આગની જ્વાળાઓ નૈનીતાલ હાઈકોર્ટ કોલોની સુધી પહોંચી છે, ત્યારે ગુજરાતના જંગલોમાં પણ ગરમીને કારણે આગ લાગવાની શરૂઆત થઈ છે. ઉત્તર ગુજરાતમાં આવેલ દાંતા તાલુકાના જંગલોમાં આગની ત્રણ ઘટનાઓ બની છે. ભારે ગરમીને પગલે જંગલોમાં આગની ઘટનામાં વધારો થયો છે, ત્યારે અરવલ્લી ગિરિમાળામાં દાવાનળ ફાટી નીકળ્યો હતો. પીપળાવાડી ગામ પાસેના જંગલમાં આગ ફાટી નીકળી હતી. આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા અને લીલા વૃક્ષો આગની લપેટોમાં આવી ગયા હતા.
આ આગને કારણે જંગલમાં વસતા પ્રાણીઓની સુરક્ષા સામે ખતરો ઊભો થયો હતો અને અંબાજી દાંતાનું જંગલ રીંછ અભયારણ્ય વિસ્તાર છે. દાંતા તાલુકામાં જડીબુટ્ટી અને વનસ્પતિને પણ આ આગથી નુકસાન થવાની સંભાવના છે અને દાંતાના જંગલમાં વધી રહેલી આગની ઘટનાથી વન વિભાગની ગંભીર બેદરકારી પણ સામે આવી છે. જંગલ ખાતા દ્વારા આગ બુઝાવવાની કોઈ જ કામગીરી કરવામાં આવી ન હતી અને મોટી સંખ્યામાં વૃક્ષો બળ્યા હોવાનું અનુમાન છે. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલો દાંતા તાલુકો પહાડી અને જંગલ વિસ્તારથી ઘેરાયેલો છે. દાંતા અને અંબાજીની ચારે બાજુ પહાડો અને જંગલ વિસ્તાર આવેલો છે. દાંતા તાલુકો જંગલ અને પહાડી વિસ્તાર હોવાના કારણે અનેકો જંગલી જંગલી જીવજંતુઓ પણ વસવાટ કરે છે. હાલમાં ગરમીની શરૂઆત થઈ છે અને ગરમીની શરૂઆતે અનેક જગ્યાઓ પહાડો અને જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે. હજી થોડા દિવસો પહેલા જ દાંતા તાલુકાના જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી, ત્યારે ફરીથી આગ લાગી છે.
જી, આ સાથે દૂધની ગ્રાન્ટ રસ્તા ઉપર. નસવાડીમાં દામણી આંબા ગામે દૂધ ભરેલા કેરેટ અને પાઉચ ફેંકી દીધેલી હાલતમાં જોવા મળ્યા. નસવાડી તાલુકાના દામણી આંબા ગામે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં તાલુકાના મેઇન રોડ ઉપર દૂધ સંજીવ યોજનાના દૂધના કેરેટ સાથે પાઉચ ફેંકી દીધેલી હાલતમાં જોવા મળ્યા હતા. નસવાડી તાલુકાના દામણી દામણી આંબા ગામે મેઇન રોડ ઉપર દૂધની સંજીવની યોજના દૂધ ભરેલા કેરેટ અને છૂટા દૂધના પાઉચ રોડ ઉપર ફેંકી દીધેલી હાલતમાં જોવા મળ્યા. નસવાડી તાલુકામાં આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને કુપોષણ મુક્ત બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ટ્રાઇબલ વિભાગની યોજનાઓમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. ગ્રાન્ટમાંથી દૂધ સંજીવની યોજના ચલાવવામાં આવે છે અને થોડા દિવસ પહેલા નસવાડી તાલુકાના રતનપુરા ગામે પણ દૂધના પાઉચ એક વૃક્ષ ઉપર લટકતા જોવા મળ્યા હતા. આવી રીતના આદિવાસી વિસ્તારમાં દૂધ ફેંકી દેવાની ઘટનાઓ વારંવાર બહાર આવે છે. જોકે આ અગાઉ જિલ્લામાં વિકાસ અધિકારીએ મીટિંગ કરીને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને કડક સૂચના આપી હતી. દૂધ ફેંકી દેવાની ઘટના જો બહાર આવશે તો તેઓ સામે કડક પગલાં લેવામાં આવશે તેઓ સામે કડક પગલાં લેવામાં આવશે અને નવા આવેલા જિલ્લા વિકાસ અધિકારી કર્મચારીઓ સામે પગલાં ભરશે તેઓ જોવાનું રહ્યું.
જી, આ સાથે આગળ વાત કરું તો સુરતમાં બીઆરટીએસ બસે મોપેડ ચાલક મહિલાને ટક્કર મારતા રસ્તા પર બબાલ થઈ હતી. ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા, જેના લીધે ટ્રાફિક જામ થયો હતો. સુરત શહેરની સામૂહિક પરિવહન સેવામાં આજે વધુ એક અકસ્માતનો ઉમેરો થયો છે. વરાછા વિસ્તારમાં એક મોપેડ ચાલકને બીઆરટીએસ બસ ટક્કર મારતા મહિલાનો જીવ માંડ બચ્યો હતો. આ અકસ્માત બાદ મોપેડની મહિલા ચાલક અને બસ ચાલક વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા, જેથી થોડીવાર માટે ટ્રાફિક જામ સર્જાયો હતો.
સુરત શહેરની બીઆરટીએસ અને સિટી બસ છાસવારે અકસ્માત સર્જી રહી હોય છે. પાલિકા દ્વારા ડ્રાઈવરોને અનેક વખત તાલીમ આપ્યા બાદ પણ અકસ્માતનો સિલસિલો અટકતો નથી. આજે શહેરના વરાછા વિસ્તારમાં યસ પ્લાઝા પાસે એક મહિલા મોપેડ લઈને પસાર થતી હતી, ત્યારે બીઆરટીએસના ચાલકે મહિલાની મોપેડને અડફેટે લીધી હતી. સદનસીબે આ અકસ્માતમાં મહિલાને કોઈ ઈજા થઈ ન હતી. જોકે અકસ્માત બાદ મહિલા એકદમ ગભરાઈ ગઈ હતી. ત્યારબાદ મહિલાએ બસના ચાલક સાથે ઝઘડો કરી ઝપાઝપી કરી હતી. આ ઝઘડો જોવા અનેક લોકો ભેગા થઈ ગયા હતા અને આ અકસ્માત બાદ ફરી એકવાર પાલિકાના બસ ડ્રાઈવરો સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે.
જી, આ સાથે જૂનાગઢના ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની ભૂલના કારણે બીએડ સેમ ફોરના પરીક્ષાર્થીઓનો હોબાળો સામે આવ્યો હતો, જેમાં પાંત્રીસના બદલે સિત્તેર માર્ક્સનું પેપર આપી દેવામાં આવ્યું હતું. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની ભૂલને કારણે બીએડ સેમ ફોર પરીક્ષાર્થીઓનો હોબાળો સામે આવ્યો હતો, જેમાં પાંત્રીસના બદલે સિત્તેર માર્ક્સનું બીએડના વિદ્યાર્થીઓને પેપર આપી દેવામાં આવ્યું હતું. યુનિવર્સિટીની ભૂલ સામે આવતા જ તાત્કાલિક પાંત્રીસ માર્ક્સના પેપર છપાવ્યા હતા. જુનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની પરીક્ષા વિભાગની ભૂલના કારણે બીએડ સેમ ફોરના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. B Ed semester four C B S E પરીક્ષાના ક્રિટિકલ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ આઈસીટીના પેપરમાં હાલની પરીક્ષા પદ્ધતિ મુજબ પાંત્રીસના બદલે સિત્તેર માર્ક્સનું પેપર અપાતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. બીએડના જે વિદ્યાર્થીઓને પરીક્ષા ભરવા માટે સિત્તેર માર્ક્સનું પેપર આપવામાં આવ્યું હતું તેનો સમય અઢી કલાકનો હતો અને જે પાંત્રીસ માર્ક્સનું પેપર ભરવાનું હોય છે તેનો સમય દોઢ કલાકનો હોય છે. ત્યારે ધોમ ધખતા તાપમાં દૂર દૂરથી આવેલા વિદ્યાર્થીઓને નરસિંહ મહેતા યુનિવર્સિટીની ભૂલને કારણે હેરાન થવાનો વારો આવ્યો હતો. અંતે નરસિંહ મહેતા યુનિવર્સિટીને પોતાની ભૂલ દેખાતા તાત્કાલિક પાંત્રીસ માર્ક્સનું પેપર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરંતુ વિદ્યાર્થીઓ નરસિંહ મહેતા યુનિવર્સિટીની ભૂલને મોટી ભૂલ ગણાવી રહ્યા છે અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આવી સમયની રમત ન રમાય તેવું જણાવી રહ્યા છે. જુનાગઢ કેળવણી કોલેજ મંડળ બીએડ સેમ ફોરમાં અભ્યાસ કરતા મારિયા જસ્મીને જણાવ્યું હતું કે પટેલ કેળવણી મંડળ કોલેજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી હેઠળ આવેલી કોલેજ છે અને આજે બીએડમાં કમ્પ્યુટર વિષયનું પેપર હતું અને જેમાં પાંત્રીસ માર્ક્સનું પેપર હતું, જેનો સમય દોઢ કલાકનો રાખેલ હતો. પરંતુ જ્યારે અમે અહીં બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ સેન્ટરમાં પરીક્ષા આપવા માટે આવ્યા ત્યારે પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર દ્વારા જે પેપર આપવામાં આવ્યું હતું તે પાંત્રીસના બદલે સિત્તેર માર્ક્સનું પેપર આપવામાં આવ્યું હતું, જે સિત્તેર માર્ક્સના પેપરનો સમય અઢી કલાકનો સમય આપવામાં આવ્યો હતો. અને આ પેપર જોતા જ અમે સુપરવાઇઝરને જાણ કરી હતી કે અમારે પાંત્રીસ માર્ક્સનું પેપર પરીક્ષા પદ્ધતિ પ્રમાણે છે અને અમને સિત્તેર માર્ક્સનું પેપર આપવામાં આવ્યું છે. ત્યારે પરીક્ષાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો અને સુપરવાઇઝર દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં ફોન કરીને જાણ કરવામાં આવી હતી અને તમામ વિદ્યાર્થીઓને પિસ્તાલીસ મિનિટ સુધી પરીક્ષા ખંડની બહાર મોકલી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ફરી તમામ વિદ્યાર્થીઓને પાંત્રીસ માર્ક્સના પેપર આપવામાં આવ્યા હતા.
જેમાં પરીક્ષાનો સમય દોઢ કલાકનો આપવામાં આવ્યો હતો અને અમારું પેપર બે પિસ્તાલીસે પૂરું થઈ ગયું હતું અને ચાર પંદર વાગ્યા સુધી પેપર પૂરું કરવામાં આવ્યું હતું અને યુનિવર્સિટીના ભૂલને કારણે વિદ્યાર્થીઓને પાંત્રીસ માર્ક્સને બદલે સિત્તેર માર્ક્સનું પેપર આપવામાં આવ્યું હતું. આમાં પૂરેપૂરો ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની જ ભૂલ છે અને અગાઉ પણ ઘણી વખત ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં આવી ભૂલો થઈ ગઈ છે. અધ્યાપકો અને પેપર સેન્ટરો દ્વારા શાંતિથી બે વાર પેપર તપાસી વિદ્યાર્થીઓનું પેપર કાઢવા જોઈએ અને યુનિ- યુનિવર્સિટીની આ ભૂલને કારણે વિદ્યાર્થીઓનો સમય બગડે છે અને વિદ્યાર્થીઓ જે પરીક્ષાની તૈયારી કરીને આવ્યા હોય છે તેને માનસિક તકલીફ ભોગવવી પડે છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો આ સાથે આગળ વાત કરું તો ચૂંટણી ટાણે થાણેના એક સ્ટેડિયમમાં તૂટેલું ઈવીએમ અને હજારો વોટિંગ કાર્ડ મળી આવ્યા હતા, જેના લીધે ખળભળાટ મચી જવા પામી હતી. ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન મુદ્દે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી ગયો હોવા છતાં વિપક્ષ અને મતદારોમાં હજુએ ઈવીએમની વેલિડિટી પ્રશ્ને અવઢવ પ્રવર્તે છે. આ દરમિયાન થાણેના દાદાજી કોંડદેવ સ્ટેડિયમમાં એક તૂટ્યું ફૂટ્યું ઈવીએમ મશીન અને હજારો વોટિંગ કાર્ડ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જિલ્લા કલેક્ટરે મીડિયા સાથેની વાતચીતમાં કંટ્રોલ યુનિટ મળ્યું હોવાનું કહ્યું હતું, પણ ઈવીએમ વિશે સ્પષ્ટપણે કાંઈ કહેવાનું ટાળ્યું હતું. એમના જણાવ્યા મુજબ પાલિકાના ડેપ્યુટી કમિશનરની માંગણી પર જ્યારે ઓરડો ખોલાયો ત્યારે એમાં એક ટ્રંકમાં કંટ્રોલ યુનિટ પડેલું દેખાયું હતું. આ ઓરડામાં ગ્રામ પંચાયત, જિલ્લા પરિષદ સહિતની ભૂતકાળની વિવિધ ચૂંટણીઓને લાગતા દસ્તાવેજો રખાયા છે. એનું વિડીયો રેકોર્ડિંગ પણ કરાયું હતું. એ રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીને મોકલી અપાશે અને અત્યારે ઈવીએમને હાલની લોકસભા ચૂંટણી સાથે કોઈ સંબંધ ન હોવાનો ખુલાસો કર્યો હતો. ઓરડાની સુરક્ષા માટે થાણે પોલીસને ગોઠવી દેવામાં આવી છે અને અત્યારે દાદોજી કોંડદેવ સ્ટેડિયમનું રિપેરિંગ ચાલી રહ્યું છે. અહીં પ્રેક્ષક પ્રેક્ષકો માટેના સ્ટેન્ડ નીચે કેટલાક ખાલી રૂમ્સ છે. એમાંથી એક રૂમમાં ચૂંટણી પંચ દ્વારા અમુક સામાન રખાયો છે. બે હજાર ચૌદ પછી એ ઓરડાને કોઈએ અત્યાર સુધી ખોલ્યો ન હતો. રિપેરિંગ માટે થાણે પ્રશાસનના એક અધિકારીએ ચાવીથી રૂમનું તાળું ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પણ એ ખુલ્યું ન હતું અને એના તૂટ્યા ફૂટ્યા દરવાજાને જેમ તેમ કરીને ખોલવામાં આવ્યો હતો. એટલે રૂમમાંથી સીલબંધ પરબીડિયા, વોટર્સ આઈડી કાર્ડ અને ઈવીએમ મળી આવ્યા હતા.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પોલિંગ એજન્ટે ભાજપ માટે ઈવીએમ પર પાંચ વખત કર્યું વોટિંગ, વિડીયો વાયરલ થતા હોબાળો મચ્યો છે. શું આસામના કરીમગંજ લોકસભા વિસ્તારમાં પોલિંગ એજન્ટે ભાજપ ઉમેદવાર માટે ઈવીએમ પર પાંચ વખત વોટિંગ કર્યું? આ પ્રકારના દાવાને લઈને એક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહી છે. રિપોર્ટ અનુસાર જિલ્લા ચૂંટણી અધિકારીના મામલાને લઈને મતદાન અધિકારીઓને કારણ બતાવો નોટિસ જારી કરી દેવામાં આવી છે. ડીઈઓ ઓફિસ તરફથી જારી નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ વિડીયો મતદાન શરૂ થયા પહેલા મોકપોલ દરમિયાન રેકોર્ડ થયો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રક્રિયા હેઠળ જ મતદાન એજન્ટોને મોકપોલ દરમિયાન ઉમેદવારના પક્ષમાં અમુક વોટ નાખવાના હોય છે, જેને લઈને બીજા પોલિંગ એજન્ટોના નિવેદન માંગવામાં આવ્યા છે અને મતદાન અધિકારીઓને કારણ બતાવો નોટિસ મોકલવામાં આવી છે. રિપોર્ટ અનુસાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં અપક્ષ ઉમેદવાર અબ્દુલ હમીદના પોલિંગ એજન્ટ અબ્દુલ શાહિદ નજર આવી રહ્યા છે અને તેઓ ભાજપ ઉમેદવાર અને વર્તમાન સાંસદ કૃપાનાથ મલ્લા માટે સતત પાંચ વખત ઈવીએમનું બટન દબાવતા જોવા મળ્યા હતા. ડીઈઓ ઓફિસ તરફથી જારી નિવેદન અનુસાર વાયરલ વિડીયોને લઈને ફરિયાદ મળી હતી, જે બાદ આ મામલો જનરલ ઓબ્ઝર્વર સમક્ષ લાવવામાં આવ્યો અને મતદાન દળને બોલાવવામાં આવ્યા હતા અને મામલાને લઈને મતદાન મોક પોલ દરમિયાન રેકોર્ડ કરવામાં આવ્યો હતો. આ વોટિંગ શરૂ થયા પહેલા જ નાખવામાં આવેલા વોટને ડિલીટ કરી દેવામાં આવ્યો હતો અને નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પોલિંગ એજન્ટ અબ્દુલ શાહિદે પણ આની પુષ્ટિ કરી છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.